અ, હીરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે. જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકા લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા. પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર, જે નાની મોલડી ગામ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે, જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેટ, એક સોનાના જોડી બુટી, એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ વ- અ, રેસકોર્સ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ નાઓએ આ કામની ફરિયાદ આપેલી છે, જે તેઓ બાર તારીખના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમને મુસાફરી દરમિયાન આવેલા, તે દરમિયાન એમના બેગમાંથી અ, દસ ગ્રામનું સોનાનું બ્રેસલેટ, એક જોડી બુટ્ટી, એક જોડી ચાંદ ઝુમર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલ છે અને હાલ એમની ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. તેમજ તારીખ છવ્વીસ દસ પચીસના રોજ અ, મુંબઈના રહેવાસી છે અ, રાજેશભાઈ શેઠ, જેઓના બેગમાંથી રોકડા રૂપિયા પંચ્યાસી હજાર રૂપિયાની ચોરી થયેલી છે, તે પણ કબૂલાત કરે છે અને તે પણ પૈસા રિકવર કરવામાં આવેલ છે.